તો મિત્રો, આપણે અત્યારે તાલુકા પંચાયત કચેરીમાં અંદર આવતા રહ્યા છે, પણ અત્યારે અહીંયા ટીડીઓ સાહેબ હાજર નથી, તો એના કારણે ઘણો સમયનો બગાડ પણ થાય છે. મિત્ર, આપણે ટીડીઓ સાહેબ અત્યારે છે કે નથી?
આવ્યા નથી સાહેબ.
નથી આવ્યા ને? કેટલા અત્યારે સાડા મતલબમાં 12 જેવો વાગી ગયા છે, નથી આવ્યા ને?
એ બહાર મીટિંગમાં ગયા છે.
સારું, હાલો, કઈ વાંધો નહીં. સાહેબ ભાઈ હાજર નથી, અહીંયા બહાર બેસવા વાળા એવું કીધું છે. આ સાહેબની જોઈ શકો તમે, અહીંયા સાહેબની ઓફિસ છે. હવે મને સાહેબ દ્વારા બોલાવવામાં આવેલો તો પત્ર આપીને કે તમારે 12 તારીખે આવવાનું છે 11:30, પણ સાહેબ હાજર નથી. મને તો બોલાવેલો હતો. તો આમ જનતાને ખાલી ધક્કા જ ખાવાના. જોયું ને તમે, ત્યાં એનો પટ્ટાવાળો બેસવાવાળા એને પણ કીધું સાહેબ હાજર નથી. મારી પાસે બીજા રેકોર્ડિંગ છે, બધું છે. આમ જનતાની કોઈ વેલ્યુ જ નહીં. આજ તારીખ છે 12 ફેબ્રુઆરી 2026, સમય છે અત્યારે 12 લગભગ વાગી ગયા છે. મારા દ્વારા વેજોદરી ગ્રામ પંચાયતમાં RTI કરવામાં આવી હતી, પણ ન્યાના માહિતી અધિકારી દ્વારા મને યોગ્ય જવાબ, મને મતલબમાં જવાબ જ આપવામાં આવ્યો નથી. એટલા માટે મેં ફર્સ્ટ અપીલ તાલુકા પંચાયત કચેરીમાં કરી હતી અને તેની સુનાવણીની તારીખ એટલે કે 12 ફેબ્રુઆરી 2026ના રોજ 11:30 કલાકે બપોરે રાખવામાં આવી હતી અને હું અહીંયા સમયસર હાજર થઈ ગયો હતો, પણ માહિતી અધિકારી હાજર નથી અને ફર્સ્ટ અપીલી અધિકારી પણ હાજર નથી. સમય કરતાં પણ વધારે સમય થઈ ગયો છે અને મેં બીજા અધિકારીઓને વાત કરી તો એ લોકોનું કહેવું એવું છે કે તાલુકા વિકાસ અધિકારી ભાવનગર ગયેલા છે અને એ 2 વાગે આવશે, તો તમારું કામ હવે 2 વાગે થશે, તમારે રાહ જોવી પડશે. તો અમે અમારો સમય કાઢીને અહીંયા આવતા હોય, ક્યારે આવ્યા કે તમે અમને પત્રમાં લખ્યું છે કે તમારે 12 ફેબ્રુઆરી 2026ના રોજ બપોરે 11 વાગ્યા અને 30 મિનિટે તમારી સુનાવણી થશે અને અમે અહીંયા પહોંચી જઈએ તો એ હાજર નથી રહેતે. આનું કારણ શું? આમ લોકો, મારી જેવા આમ જનતા, અરજદારોને આવી રીતે ધક્કા જ ખાવાના? અધિકારી ગમે ત્યારે મન ફાવે એવી રીતે પોતાની મનમાની ચલાવે કે ભાઈ અમે હાજર રહેતા નથી, તો શું આપણે ધક્કા જ ખાધા કરવાના? આજ હું બધાને મુલાકાત કરીને આવ્યો, મળીને આવ્યો. મને એવું કીધું, ભાઈ તમે લેખિતમાં જવાબ આપતા જાઓ અમને ફર્સ્ટ અપીલનો. તો ક્યાં એવું લખ્યું કે ફર્સ્ટ અપીલનો લેખિતમાં જવાબ આપવાનો હોય છે? ફર્સ્ટ અપીલનો જવાબ હંમેશા ફર્સ્ટ અપીલી અધિકારીને મળીને કરવાનો હોય છે. પણ આ તો મતલબમાં છે ને આમ જનતાને હેરાન કરવાનું કામ કરે છે. એ હું તમને અત્યારે આમાં જીપીએસ દ્વારા પાડેલા સમયના ફોટા પણ અહીંથી મોકલું છું, જેનાથી એવું સાબિત થશે કે હું અહીંયા હાજર હતો એમ, પણ એ કોઈ અધિકારી અહીંયા હાજર નહોતા.